નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, ચા પાણી કરી લીધું અને છોકરીઓ ટ્યુશન ગઈ હતી, આવતી રહી ને હવે એમને સ્કૂલે જવાનો ટાઈમ થઈ જશે અને આપણે જમવાનું બનાવી નાખ્યું છે. જો માહી તૈયાર પણ થઈ ગઈ છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો સવાર થઈ ગઈ છે અને નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા ને ટ્યુશન પણ જઈ આવ્યા ને હવે તૈયાર થઈ ગઈ અને હવે સ્કૂલે જવાનું
હવે સ્કૂલે જવાનું એવું છે. અને પ્રિયા કંઈક ખાવા માંડી લાગે, મમરા ખાય છે.
મમરા
અને આપણે રોટલા બનાવી દીધા છે લાલ મકાઈના, મસ્ત મજાના ત્રણ રોટલા બનાવ્યા છે.
પાછી પણ નથી.
હવે આજ તો દક્ષ આવી જાય છે, બસમાં બેસી ગઈ છે એટલે પછી ઉપાધિની સાંજે દી આવીને બનાવશે.
ઘરે જ છે, ઘરે જ છે, ઘરે.
શું તે
આપણે બધા તો ઘરે ને
ને ત્રોફા પણ મેં સવારમાં ઉતારી દીધા ઘણા બધા,
બે ત્રણ નહીં આવતો.
કેમ કે માલિક આવે છે ત્રોફા લેવા તો એને ઉતારી દેવા પડે, તો ઉતાર્યા છે. છોકરીઓને સ્કૂલે છોડી આવ્યા ને હવે આપણે આમાં ધાણા અને એમાં પાણી ચાલુ કરવું છે, ધાણા મેથીમાં આપણે પાણી ચાલુ કરીએ ને ત્યાંથી જ વાલ ખોલી દીધો છે. હવે અહીંયા એટલું જ કરવાનું છે, એવું છે મિત્રો. અહીંયા આમાં પાણી થોડુંક લીલું છે, પણ લીલું હોય ને તો આપણે પાણી ચાલુ કરીએ તો સારું પડે, તો એવું છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે હવે ગારામાં ઉતરવું છે પાણીમાં. હા જો આ પાણીમાં હવે આ મારે ગારાવાળા હાથ થઈ જાય એટલે ફોન ન પકડવું હતું. વિડીયોમાં બન્યા રહેજો. આપણે થોડોક આરામ કરવા ગયા હતા, આરામ કરી લીધો ને પાણી આપણું પતરવેલિયામાં થઈ ગયેલું પાતરામાં, ને મેથીમાં ક્યારો થોડોક બાકી છે. જો આ અહીંયા છે, હજી થોડુંક બાકી છે ત્યાં. ને આપણે અહીંયા ચાલુ કરી દીધું પપૈયામાં. આ પી જાય પપૈયા જોવો ને, મસ્ત મસ્ત પેલામાં પાકવા મંડેલા છે લાગે. બે પપૈયા પાકવા આવ્યા છે. ને આ મરચીઓ છે એમાં પાણી પાઈ દઈએ. આમાં થોડુંક પાણી છે હજુ, એટલું થઈ જાય ને. આ પાણી છે એટલે આમાં થઈ જાય, પછી કેળામાં પાવું છે. ને એમના જો અહીંયા પાણી કેવું.
અને દક્ષાને લઈને આવી ગયા વાડીએ ને આપણે પાણી ચાલુ કરેલું હતું એ થઈ ગયું છે કમ્પ્લીટ. જો અહીંયા આવ્યા, જો કેટલા દિવસે વિડીયોમાં આવ્યા
હાય મિત્રો, ત્રણ દિવસ, ચોથા દિવસે હું આવી. જય જોહાર, જય આદિવાસી મિત્રો. હું પોકી ગઈ છું અહીંયા વાડી આવી ગઈ.
વાડીએ.
રોશની પાણી પાવે અને અમે લેવા આવ્યા હતા કામરેજ, કામરેજથી લઈ આવ્યા. નાસ્તો બાસ્તો કરી લીધો છે, ચા બા કરી લીધી ને આટો મારવા આવ્યા પપિયા બાજુ.
પપૈયા પાકેલા છે
એટલે
પણ પા ગારો કરી નાખ્યો આમાં, મરચીઓમાં પાણી પાવ્યો ને ગારો થઈ ગયો છે. પપૈયા આમાં એક છે ઉપર
આ બે પપિયા પાકી જો ને આ બાજુ મસ્ત પાકી ગયું ચાલે.
ઉતારવા છે. જો અને પપૈયા બહુ ભાવે દક્ષાને. વાલોડ, વાલોડનું શાક તો આપણે ખાઈ લીધું કાલે, કાલે બનાવ્યું હતું ચોળીને વાલોડ મિક્સ.
વાલ ક્યારે વેણી નાખેલી.
કોક થોડીક જ વેનેલી અમે, ચોળી વધારે વીણી હતી. તો મિત્રો આપણે પપૈયે તોડવું છે, હવે આ પતાતું નથી, ઊંચું છે આ જો.
આ બધું પાણી પાણી પેલા મૂળામાં પાણી પાણી થઈ જાય.
તો રેજો. હા, આ મૂળાને પાણી પાવાનું થઈ ગયેલું છે. એને કાલે વાત એ બાજુ કંઈક વાવીને પછી પાણી પાવું પડે ને મિત્રો.
હમ
તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. કરીને સ્કૂલેથી લઈ આવ્યા ને આવી ગયા. અહીંયા પાણી ચાલુ છે આજે કેળામાં, અને વારો લઈ લીધો આજે, કેમ કે આ જો આ બાજુ પાણી પી ગયું. હવે આ બાજુથી ચાલુ કરીએ એટલે આ બાજુ પણ પી જશે. અહીંથી મૂક્યું છે આ પાણી અહીંયા પડે છે. જો દક્ષા ઓટો મારવા આવે છે. જો ને સાંજનો વ્યૂ એક નંબર, કંઈ ઘટે નહીં વ્યૂમાં. કે
હમ એ નહીં કરતે. લીમડો લેવાય, લીમડો દાળ વગાડ, દાળ દાળ વગાડો
ખાટો લીમડો, કડવો લીમડો, મીઠો લીમડો. આપણે કેળાની લૂમ કેટલી મોટી થઈ ગઈ છે મિત્રો.
નથી.
હવે એ થઈ જાય, થોડાક દિવસ હજી રાખવી પડશે પછી થઈ જાય. જો દક્ષા લીમડો તોડે છે, હારા હારા પાન જોઈને તોડો.
કઢી ખાવાનું મન થયું. મીઠી લીમડી જોઈને કઢી ખાવાનું મન થયું.
કઢી ખાવાનું મન થાય, પણ કઢી હજી વાર લાગશે મિત્રો. દહીં હોય તો થઈ જાય, કાં તો છાશનું લાવવું પડશે તો થઈ જાય. તો આપણે આ પાણી છે ને અહીંયા બહુ પડે છે ને, એને અહીંયા લઈ લઈએ,
છાશમાં છાશમાં બનાવેલી સારી લાગે, દહીંમાં બનાવેલી નહીં સારી લાગે.
છાશમાં સારી પડે. આ પાણી છે ને અહીંયા ખેંચી લઉં એટલે અહીંયા પી જાય.
મસ્ત છાશ.
પેલી બાજુ બધાને નળી છે એટલે કે ને.
આ બાજુ હું ભેડા તલાવડા.